આજે આપણે જઈશું ઉંબા હનુમાનજી મંદિર, જ્યાં દાદાના ખૂબ સરસ દર્શન થાય છે. આ છે આપણે કામરેજ અમદાવાદ, જે સુરતનો કામરેજ મેન હાઈવે છે, બોમ્બે હાઈવે એ છે. અહીંયાથી તમે રાઈટ સાઈડમાં તમારે ટર્ન લેવાનો છે. ત્યાં તમને આવું બોર્ડ દેખાશે, તે રસ્તો બતાવશે. આગળ જશો તો આ ટાઈપનો રસ્તો આવશે, ત્યાંથી પણ રાઈટ સાઈડ ટર્ન લેવાનો છે. અને રસ્તામાં તમને આવી સુંદર ભવ્ય અને એકદમ ગ્રીન એરિયા, કે તમે આવો એરિયો લગભગ સુરતની આજુબાજુમાં નહીં જોયો. આપણા સુરતમાંથી આ જગ્યા ઉપર જવા માટે 100 કિલોમીટરનો રન છે, જે હું મહેનત કરી અને તમારી માટે શૂટ કરવા માટે બાઇક લઈને હું ગયો છું. તો આના માટે મારી એક જ અપેક્ષા છે, મારે 1000 જય શ્રી રામ નામની કોમેન્ટ જોઈએ છે. તો આપણે આ બધી કોમેન્ટ કરી દેજો, એટલે મને પ્રોત્સાહન મળી જ જશે કે મારા વિડીયોમાં પણ ઘણા લોકો ભગવાન શ્રી રામને અને હનુમાનજી મહારાજને માને છે. એટલા માટે ચલો હવે હું તમને આજુબાજુમાં સુંદરતા જે છે, ચાલુ બાઈકે વિડીયો શૂટ કર્યો છે તો થોડો ઘણો આમ તેમ કેમેરો થશે, પણ તમને આ બધો એરિયાથી તમને રસ્તાની કમ્પ્લેટ તપાસ થઈ જશે કે અહીંયા આ વસ્તુ આવી જ હતી. અને તો પણ હું તમને લાસ્ટમાં લોકેશન કઈ જગ્યાએથી લેવું એ પણ હું તમને કહી દઈશ. જુઓ તમે આ એરિયો એકદમ આપણે માનો કે ગીરના જંગલમાં રખડતા હોય ને એ ટાઈપનો એરિયો છે. બહુ જ મજા આવવાની છે આજે. આ વિડીયો તમે પૂરો જોજો. અને હનુમાનજી મહારાજના પણ ખૂબ સુંદર દર્શન થાય છે. અને આ જગ્યા ઉપર ઘણાએ તમને રીલ્સો આપીએ છે, પણ એ ટૂંકમાં હશે, પણ આ જગ્યાની એટલી ટૂંકમાં વર્ણન નથી થાય એમ, એટલા માટે મેં લોંગ વિડીયો બનાવ્યો છે અને તમારી સામે લાવ્યો છું. આ ખાલી ઉંબા હનુમાનજીને ત્યાં જવાનો રસ્તો છે, એની પણ મેં સુંદરતા તમારી સામે દર્શાવી છે. આ રસ્તો છે એના ખેતરની સ્ટાઇલ, અહીંયા આદિવાસી વિસ્તાર છે, પણ એ લોકોની પણ ખૂબ મહેનત છે અને અમને રસ્તો બતાવવામાં પણ કોઈએ કચાશ નથી રાખી, કોઈએ ખરાબ વર્તન અમારી સાથે નથી કર્યું. જો આપણે આવી ગયા છીએ ઉંબા હનુમાનજી મંદિરનું આ જે ગ્રાઉન્ડ છે ને, ત્યાં આપણી સુરતની GJ 5 only એ જગ્યા ઉપર દેખાશે. અહીંયા બધા વનભોજન કરે છે, આરામ કરે છે, એવું બધું છે. બાજુમાં પહાડીઓ છે. તમે ગમે ત્યાં જઈ શકો, કોઈ અહીંયા તમને ના નથી પાડતું. તમે ત્યાં બેસી અને નિરાંતે આરામ પણ કરી શકો છો, ફૂલ્લી એન્જોય કરી શકો છો. અહીંયા પાણીની સુવિધા છે. હા, અહીંયા જમવાનું તમારા ઘરેથી તમારે લઈને જવું જોશે. અને સામે હનુમાનજી મંદિર છે. અહીંયા ત્રણ ભગવાન બિરાજમાન છે. એક ભગવાન શ્રી રામ છે, એક ઉંબેશ્વર મહાદેવ છે અને એક હનુમાનજી મહારાજ છે. આ બધાના દર્શન તમને હું નજીકથી, એકદમ નજીકથી, તમે ઘરે બેઠા પણ વિડીયો જોઈને ન્યાની મન્નત રાખી શકો છો, માનતા રાખી શકો છો. એટલા માટે આ મંદિરે તમે જાઓ અને ખૂબ સરસ રીતે દર્શન કરાવું છું. જો આ છે ઉંબા હનુમાનજી મહારાજ.
આમના દર્શન તમને કોઈ આવી રીતે તો નહીં જ કરે. આ છે રામજી મહારાજ, જય શ્રી રામ લખી દેજો. અને આ જે મૂર્તિ છે એ મૂર્તિ લોકો જે ઉપાડી અને મન્નતની ખાતરી લે છે એ મૂર્તિ છે. આજે અત્યારે અમે ગયા તો બંધ હતું, 2:30 વાગે ખુલવાનું હતું અને અમે ફૂલ થાકેલા હતા, 100 કિલોમીટર બાઇક ચલાવીને ગયા હતા, તો અમે ઝાઝીવાર ત્યાં રોકાણા નહોતા, પણ અમે મહેનત કરી છે. આ ત્યાંનો હવનકુંડ છે અને હવનકુંડ ચાલુ હોય છે અહીંયા, શ્રીફળ વધારે એ બધા આ બધું લે છે. હવે હું તમને આજુબાજુની સુંદરતા બતાવું છું. જે લોકો રોકાણા છે, જમે છે, એ બધા ધોમ પબ્લિક આવે છે. બે બાજુથી રસ્તા છે, તમે જઈ શકો, જોઈ શકો છો, બધી બાજુ લોકો બેઠેલા છે. તો આ વીડિયો જોઈને તમને કેવું લાગ્યું એ મને ખબર પડી જશે. તમે જય શ્રી રામ લખશો તો મને ખ્યાલ આવી જ જશે મારો વીડિયો, મારી મહેનત સફળ ગઈ છે. પણ દોસ્તો, આવા જ વીડિયો તમારે જો જોવા હોય ને તો આ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવા વીડિયો હું અપલોડ કરું તો તમારામાં તરત જ નોટિફિકેશન આવી જાય. એટલા માટે બેલ આઇકોન પણ ઓન કરી દેજો, જેથી તમને ખ્યાલ આવી જાય, ઉપર નોટિફિકેશન બતાવે. એટલે આ નાના નાના ભૂલકાઓ રમે છે બધા, જો ઘરેથી જ જમવાનું લઈ આવી અને અહીંયા ઝાડ નીચે બેસીને ખાય છે. બહુ જ મજા આવે છે.